રાજ્યમાં નશીલા પદાર્થની હેરાફેરી કરનાર ગઠિયારાઓ જે આ નશીલો પદાર્થ છે તે ગુજરાતને Ahmedabadમાં ઘુસાડવા માટે કોઈ પણ નવા કિમિયા અપનાવવા તૈયાર હોય છે. ત્યારે આ વખતે પોસ્ટ ઓફિસના મારફતે વિદેશમાંથી આવેલો જે નશીલો પદાર્થ છે તેનો જથ્થો Ahmedabad crime branch અને custom વિભાગ દ્વારા પકડવામાં આવ્યો છે. ત્યારે કેટલો જથ્થો પકડવામાં આવ્યો અને ક્યાંથી આ જથ્થો મોકલવામાં આવ્યો હતો, જોઈએ આ અહેવાલમાં. નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો Nirbhay News. Ahmedabadના શાહીબાગમાં આવેલા પોસ્ટ ઓફિસમાંથી ગઈકાલ રાત્રે Ahmedabad crime branch અને custom વિભાગ દ્વારા એક સંયુક્ત ઓપરેશન છે તે પાર પાડવામાં આવ્યું હતું, જેમાં પોસ્ટ ઓફિસની જે કાર્ગો ડિપાર્ટમેન્ટ છે ત્યાં આગળ રેડ કરવામાં આવી અને આ રેડ દરમિયાન 14 પાર્સલ છે કે જે પકડવામાં આવ્યા હતા. આ 14 પાર્સલની અંદર હાઇબ્રિડ ગાંજાનો જથ્થો છે તે પકડી પાડવામાં આવ્યો હતો. કુલ 1.5 કરોડની અંદાજિત કિંમત છે જે માનવામાં આવી રહી છે જે આ જથ્થો છે તે પકડવામાં આવ્યો છે. આ જથ્થો જે કહી શકાય કે જે crime બ્રાન્ચે જે પકડ્યો છે તે અવનવા કિમિયા દ્વારા જે રીતે ગઠિયાઓ મંગાવતા હોય છે તે રીતે જ મંગાવવામાં આવ્યો હતો, જેમાં લંચ બોક્સ છે, રમકડા છે, તદુપરાંત ડ્રેસના જે પાર્સલ છે તેની અંદર છુપાડીને આ જથ્થો છે તે મંગાવવામાં આવ્યો હતો. આ જથ્થો જે મોકલવામાં આવ્યો હતો તે યુએસ, થાઈલેન્ડ આવા અલગ અલગ વિદેશોમાંથી જે આ જથ્થો છે જે મોકલવામાં આવ્યો હતો. પરંતુ Ahmedabad crime branch અને custom વિભાગને આ બાબતની બાતમી મળતા તે લોકોએ રેડ કરી અને આ 14 પાર્સલો છે તે ઝડપી પાડ્યા અને અંદાજિત 1.5 કરોડનો જે આ નશીલા પદાર્થનો જે જથ્થો છે તે ઝડપી પાડવામાં આવ્યો છે. ત્યારે અહીંયા પ્રશ્ન એ ઊભો થાય છે કે જે આટલો મોટા પ્રમાણમાં જે હાઇબ્રિડ ગાંજો કે જે Ahmedabadમાં postoffice દ્વારા મોકલવામાં આવ્યો હતો, ત્યારે આ ગાંજાનો જથ્થો મંગાયો કોને તે બાબતને લઈને Ahmedabad crime branch દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. જે એડ્રેસ લખવામાં આવ્યા હતા તે એડ્રેસ તમામ ખોટા હોવાનું અત્યારે પ્રાથમિક તપાસમાં છે તે સામે આવેલું છે. તદુપરાંત Ahmedabadમાં બોટાદ છે, આણંદ છે, સાથે સાથે Ahmedabadના બોપલ વિસ્તાર છે, ગાંધીનગર છે, આ તમામ અલગ અલગ જગ્યાઓ ઉપર આ ગાંજાનું સપ્લાય છે તે કરવામાં આવવાનું હતું. પરંતુ આ તમામ જગ્યા ઉપર જ્યારે તેની એડ્રેસની તપાસ કરવામાં આવી ત્યારે ખબર પડી કે જે એડ્રેસ અને જે નામ લખવામાં આવ્યા છે તે તમામ ખોટા છે. ત્યારે હાલ તો Ahmedabad crime branch દ્વારા જે આ ગાંજો કોને મોકલ્યો છે અને Ahmedabadમાં આને રિસીવ કરવા માટે કોણ આવવાનું હતું તે બાબતને લઈને તપાસનો ધમધમાટ છે તે શરૂ કરવામાં આવ્યો છે. અહીંયા મહત્ત્વની બીજી વાત એ છે કે Ahmedabad જે પોસ્ટલ કાર્ગો વિભાગ છે તે પહેલીવાર આ રીતે વિવાદમાં નથી આવ્યું. આ અગાઉ પણ Ahmedabad સાયબર crime દ્વારા જે એર કાર્ગો જે કહેવાય ત્યાં આગળ રેડ કરી હતી અને ત્યાંથી પણ આ જ રીતે હાઇબ્રિડ ગાંજાનો જથ્થો છે તે પકડી પાડ્યો હતો. ત્યારે હાલ તો crime branch દ્વારા એ પણ તપાસ કરવામાં આવી રહી છે કે આની અંદર પોસ્ટના કોઈ અધિકારીની મિલીભગત છે કે કેમ, કારણ કે જે પ્રમાણે મોટા પ્રમાણમાં જે હાઇબ્રિડ ગાંજાનો જથ્થો વિદેશમાંથી જે ahmedabad મોકલવામાં આવે છે અને બીજી વાર જે શાહીબાગ પોસ્ટ વિભાગ છે ત્યાંથી જ આ જથ્થો છે જે પકડવામાં આવ્યો છે, ત્યારે આની અંદર પોસ્ટના અધિકારીની મિલીભગતની શંકા છે તે વ્યક્ત કરવામાં આવી રહી છે અને તે બાબતને લઈને પણ હાલ ahmedabad crime branch દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. ત્યારે અમારો આ અહેવાલ આપને કેવો લાગ્યો તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.